Hello મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું ગોપાલ વાઢેર તમારા બધાનું સ્વાગત કરું છું ટેકનિકલ ઇન ગુજરાતીમાં. મિત્રો, આ ચેનલની શરૂઆત મેં શેર બજાર સંબંધિત માહિતી આપવા તેમજ શેર બજારમાં રોજ આવતા નવા બદલાવોની માહિતી આપવાના હેતુથી કરી છે, જેમાં તમને ગુજરાતી ભાષામાં શેર બજારની માહિતી મળશે અને નવું શીખવા મળશે. સૌપ્રથમ મારો પરિચય આપું. હું ગોપાલ વાઢેર, LLB advocate. મેં LLB 2024માં AMP લો કોલેજમાંથી અને 2025માં AIBE પરીક્ષા પાસ કરી છે. હું છેલ્લા 4 વર્ષથી શેર બજારમાં રોકાણ કરી રહ્યો છું અને સફળ પણ રહ્યો છું. એટલે મને થયું કે મારી પાસે જે જાણકારી છે, જે આવડત છે અને જે અનુભવ છે તે હું તમારી સાથે શેર કરું અને સાથે મળીને રોજના શેર બજારમાં થતા નવા તથા જૂના સુધારાઓ ગુજરાતી ભાષામાં શીખીએ. આ હેતુથી મેં આ ચેનલની શરૂઆત કરી છે. તમારે જો શેર બજાર ગુજરાતી ભાષામાં શીખવું હોય તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશનમાં ઓલ પસંદ કરો, જેથી જે માહિતી આ ચેનલ પર મૂકવામાં આવે તે તરત તમારા સુધી પહોંચી શકે. અને હા, તમારા મિત્રો સાથે આ ચેનલ શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વાત કરીએ હવે શેર બજારની. આજના સમયમાં શેર બજારને લગતી અનેક પ્રકારની માહિતી ઓનલાઈન મળી શકે છે, પણ એ માહિતી હિન્દી અથવા અંગ્રેજી ભાષામાં હોય છે અને એ દરેકને સમજાય એવી હોતી નથી અથવા આપણા મગજ મુજબ હોતી નથી. પણ આ ચેનલ દ્વારા આપણે શેર બજાર વિશેની દરેક માહિતી સરળ ગુજરાતી ભાષામાં શીખીશું. મિત્રો, આખા ભારતમાં સૌથી વધુ ડીમેટ એકાઉન્ટ ગુજરાતમાં છે. એનો અર્થ એ થયો કે ગુજરાતીઓ સૌથી વધુ શેર બજારમાં રોકાણ કરે છે. પણ ગુજરાતમાં વધુ પડતા ડીમેટ એકાઉન્ટ માત્ર બ્રોકર દ્વારા ચલાવવામાં આવે છે. ખુદ વ્યક્તિ પોતે રોકાણ કે ટ્રેડિંગ કરતો નથી, જેના કારણે ઘણીવાર બ્રોકરની લાલચના લીધે વ્યક્તિને નુકસાન થાય છે. માટે આ ચેનલમાં આપણે શેર બજારને ગુજરાતી ભાષામાં શીખીશું, જેના થકી તમે તમારા બ્રોકર દ્વારા કરવામાં આવતું રોકાણ કે ટ્રેડિંગ યોગ્ય છે કે નહીં તે સમજવા સક્ષમ બની શકો અને તમારો નફો કે નુકસાન તમારા જ હાથમાં રહેશે. મિત્રો, આ ચેનલમાં આપવામાં આવતી માહિતી માત્ર અભ્યાસના હેતુથી જ છે.
આ ચેનલ દ્વારા કોઈ પણ વ્યક્તિને શેર ખરીદવા કે વેચવા માટે સૂચન અપાતું નથી. જો કોઈ વ્યક્તિ ખરીદી કે વેચાણ કરે છે તો તેના નફા કે નુકસાન માટે તે વ્યક્તિ પોતે જવાબદાર રહેશે. આ ચેનલ માત્ર માહિતી મેળવવા અને શીખવા માટે છે. શેર બજાર ગુજરાતી ભાષામાં શીખવા જોડાયેલા રહો અમારી સાથે અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.